શહેરા સિંધી ચોકડીથી કુંભારવાડા તરફના માર્ગ ઉપર ચાલી રહેલી ગટરની કામગીરીથી રાહદારીઓને વાહન ચાલકો હેરાન પરેશાન. ગટરના દુર્ગંધ મારતા પાણીમાંથી રાહદારીઓને થવું પડી રહ્યું છે પસાર. રસ્તા પર ભારે કાદવ કીચડ હોવાના કારણે ટુ વ્હીલર વાહન ચાલકોને પસાર થવામાં ભારે હાલાકી. પાલિકા દ્વારા અહીં અગાઉ પણ આ જ રીતેની ગટરની કામગીરી કરવામાં આવીને મસમોટો ખર્ચો કરવામાં આવ્યો હોવા છતાં ફરીથી અહીં ગટરની કામગીરી કરવામાં આવી રહી હોય ત્યારે સરકારની ગ્રાન્ટનો દુરુપયોગ તો થતો નથી કે શું? મહત્વના બજારોમાં માર્ગ ઉપર હોવાથી ગ્રામ્ય વિસ્તારમાંથી અને નગરજનો પણ ખરીદી માટે અહીં આવતા હોય છે. શહેરા સિંધી ચોકડીથી કુંભારવાડા તરફના માર્ગ ઉપર પાછલા કેટલાક દિવસોથી ચાલી રહેલી ગટરની કામગીરીના કારણે રાહદારીઓને અને વાહન ચાલકોને હેરાન પરેશાન થઈ રહ્યા છે. જોકે રસ્તા પર કાદવ કીચડ અને ગટરના દુર્ગંધ મારતા પાણીમાંથી રાહદારીઓને પસાર થવું પડવા માટે આ વખતે ગટરની કામગીરી નિયમ મુજબ કરવામાં આવશે ખરી તેવી અનેક ચર્ચાઓ નગરજનોમાં થઈ રહી હતી. શહેરા સિંધી ચોકડીથી કુંભારવાડા તરફના માર્ગ ઉપર પાછલા કેટલાક દિવસોથી ગટરની કામગીરી કરવામાં આવી રહી છે. ગટરની કામગીરીના કારણે સ્થાનિક નગરજનો હેરાન પરેશાન થતા જોવા મળ્યા. સાથે અહીંથી પસાર થતા વાહન ચાલકોને રસ્તા પર કાદવ કીચડના કારણે ભારે હાલાકી હેઠવી પડી રહી છે. જોકે જે વિસ્તારમાં ગટરની કામગીરી કરાઈ રહી છે તે વિસ્તારમાં મહત્વના બજારો પણ આવેલા હોવાથી ગ્રામીણ વિસ્તારમાંથી અનેક લોકો જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ તેમજ લગ્ન સિઝન હોવાથી કપડાની ખરીદી માટે આવતા લોકોને રસ્તા પરના ગટરના દુર્ગંધ મારતા પાણી અને કાદવ કીચડમાંથી પસાર થવું પડી રહ્યું હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા હતા. આ માર્ગ ઉપર સતત લોકોની અવરજવર રહેતી હોય ત્યારે કોન્ટ્રાક્ટર તેમજ પાલિકા દ્વારા પણ આ ઉપરોક્ત બાબતને ગંભીરતાથી લેવામાં કેમ આવી રહી નથી તેવા અનેક સવાલો અહીંની પરિસ્થિતિને જોતા ઊભા થઈ રહ્યા હતા. પાલિકા દ્વારા અહીં અગાઉ પણ આ જ રીતેની ગટરની કામગીરી કરવામાં આવીને મસમોટો ખર્ચો કરવામાં આવ્યો છતાં ફરી અહીં ગટરની કામગીરી કરવામાં આવી રહી છે. અમુક વખતે તો પસાર થતા રાહદારીઓના કપડાં પણ કાદવ ઉડતા કપડાં પણ બગડતા હોવાનું જાણવા મળવા સાથે રસ્તા પરની પરિસ્થિતિને લઈને છૂપો આક્રોશ અહીંથી પસાર થતા લોકોનો તંત્ર સામે જોવા મળી રહ્યો હતો. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.